આજે અમે એક એવા પારિવારિક વિવાદની વાત કરવા જઈ રહ્યા છીએ, જેણે લંડન હાઈકોર્ટને પણ હચમચાવી દીધી છે. એક ગુજરાતી એનઆરઆઈ પિતાએ પોતાના છેલ્લા વસિયતનામા, એટલે કે વિલમાં, એક દીકરીને માત્ર 250 પાઉન્ડ આપીને મોટાભાગની સંપત્તિ બીજી દીકરીના નામે કરી દીધી હતી. પરંતુ આ નિર્ણય પાછળનું સત્ય શું હતું? શું આ પિતાનો સાચો નિર્ણય હતો કે પછી બીમારી અને એકલતાનો લાભ લેવાનો કોઈ ખૂબ મોટો વિશ્વાસઘાત? લગભગ 6 લાખ પાઉન્ડના મૂલ્યના ઘરની માલિકી કોને મળશે? કોર્ટે આ વસિયતને અત્યંત સંશયાસ્પદ ગણાવીને રદ કરી દીધી છે. આજે આપણે આ કેસના તમામ રહસ્યો અને વિવાદોને ઉજાગર કરવાના છીએ. યુનાઇટેડ કિંગડમ, યુકેમાં વસતા એક ગુજરાતી પરિવારના વસિયત વિવાદનું વિગતવાર વિશ્લેષણ કરવાના છીએ, જેણે એનઆરઆઈ સમાજમાં ધાર્મિક અને પારિવારિક તણાવને ઉજાગર કર્યો છે. લંડન હાઈકોર્ટમાં 2025ના 6 ડિસેમ્બરના રોજ આવેલા આ ઐતિહાસિક નિર્ણયમાં 52 વર્ષીય ગુજરાતી મહિલા ભાવનેતા સ્ટુઅર્ટ બ્રાઉન, જન્મનું નામ ભાવનેતા પટેલ, એ તેમના પિતા સ્વર્ગસ્થ લક્ષ્મીકાંત પટેલના છેલ્લા વસિયતનામાને સફળતાપૂર્વક પડકાર્યો છે. આ કેસ એ સાબિત કરે છે કે કાયદાની નજરમાં વસિયતની વૈધાનિકતા અને પારદર્શિતા કેટલી મહત્વપૂર્ણ છે. લક્ષ્મીકાંત પટેલ એક એવા ગુજરાતી એનઆરઆઈ હતા, જે વર્ષ 1970ના દાયકામાં યુગાન્ડામાં રાજકીય અસ્થિરતાના કારણે યુકે આવ્યા હતા. ઉત્તર પશ્ચિમ લંડનના હેરોમાં સ્થાયી થયેલા પટેલે ડેગમેનમાં ફોર્ડ મોટર પ્લાન્ટમાં કામ કર્યું, જ્યારે તેમની પત્ની શારદાબેન એક ન્યૂઝ એજન્ટ ચલાવતી હતી. આ પરિવાર સ્વામિનારાયણ મંદિરમાં હરિભક્ત હતા અને સ્વામિનારાયણ સંપ્રદાયને ફોલો કરતા હતા. તેમણે નેસડેમના મંદિરને 1.80 લાખ પાઉન્ડથી વધુનું દાન પણ કર્યું હતું. પરિવારની મુખ્ય સંપત્તિ હેરોમાં આવેલું 6 લાખ પાઉન્ડનું ઘર હતું, જેને લઈને જ આ વિવાદ સર્જાયો હતો. પટેલ પરિવારમાં ત્રણ બાળકો હતા: અંજુ પટેલ સૌથી મોટા, ભાવનેતા સ્ટુઅર્ટ બ્રાઉન અને પિયુષ પટેલ. વિવાદની શરૂઆત ત્યારે થઈ જ્યારે ઓગસ્ટ 2021માં ફેફસાના કેન્સરથી પીડાતા લક્ષ્મીકાંતે હોસ્પિટલમાં પોતાનું છેલ્લું વસિયત બનાવ્યું. આ વસિયતમાં તેમણે કેમ્બ્રિજ રોડ, હેરોમાં આવેલું આખું ઘર તેમની મોટી દીકરી અંજુ પટેલને આપી દીધું, જ્યારે ભાવનેતા અને પુત્ર પિયુષને માત્ર 250 પાઉન્ડ દરેકને આપ્યા. અગાઉના 2018 અને 19ના વસિયતોમાં મિલકતને ત્રણેય બાળકો વચ્ચે લગભગ સમાન રીતે વહેંચવામાં આવી હતી. આ અચાનક અને આશ્ચર્યજનક ફેરફાર પર ભાવનેતાએ પ્રશ્ન ઉઠાવ્યો. ભાવનેતાના વકીલ ટીમ શેરવીને કોર્ટમાં દલીલ કરી કે આ 2021નું વસિયત અત્યંત અસામાન્ય હતું. તેમણે જણાવ્યું કે લક્ષ્મીકાંતનું અંગ્રેજી ભાષાનું જ્ઞાન ખૂબ જ મર્યાદિત હતું અને તેઓ હોસ્પિટલમાં કોવિડ-19 પ્રતિબંધોને કારણે પરિવારથી લગભગ અલગ થઈ ગયા હતા. વધુમાં, આ વસિયત વિજયકાંત પટેલ નામના વ્યક્તિ દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું, જે અંજુના હરે કૃષ્ણ મંદિરના મિત્ર હતા. ભાવનેતાએ અંજુ અને તેના પતિ પર પિતા અને અન્ય બાળકોથી આઇસોલેશનમાં આરોપ રાખવાનો ગંભીર આરોપ લગાવ્યો હતો. સામે પક્ષે અંજુના વકીલ જેમ્સ કેને દાવો કર્યો કે લક્ષ્મીકાંત તેમની બે દીકરીઓ ભાવનેતા અને પિયુષને તેમની મિલકત પર લોભી માનતા હતા અને અંજુને તેમના જીવનની રોશની કહી હતી, કારણ કે અંજુ ધાર્મિક રીતે પિતા સાથે વધુ જોડાયેલી હતી. પરંતુ ડેપ્યુટી માસ્ટર જેસન રેબન દ્વારા આપવામાં આવેલા નિર્ણયમાં કોર્ટે ભાવનેતાની તરફેણ કરી. કોર્ટે કહ્યું કે 2021નું વસિયત અત્યંત સંશયાસ્પદ હતું. પિતા લક્ષ્મીકાંત બીમાર હોવાથી, તેમની અંગ્રેજી મર્યાદાને કારણે અને વિજયકાંતના જોડાણને કારણે તે સાબિત થતું નથી કે લક્ષ્મીકાંત વસિયતની સામગ્રીથી જાણકાર અને મંજૂર હતા. કોર્ટે 2021ના વસિયતને રદ કરીને 2019ના અગાઉના વસિયતને પુનઃસ્થાપિત કર્યું. આનો અર્થ એ થયો કે લગભગ 2 લાખ પાઉન્ડ દરેક બાળકને મળશે. આ નિર્ણયે ગુજરાતી એનઆરઆઈ પરિવારોમાં વસિયતની મહત્વતા અને પારિવારિક વિવાદોની કાનૂની જટિલતાને પ્રકાશિત કરી છે. ભાવનેતા સ્ટુઅર્ટ બ્રાઉનની જીત એ દર્શાવે છે કે કાયદો દીકરીઓના મિલકતના સમાન હકને સમર્થન આપે છે, પછી ભલે પારિવારિક સંબંધોમાં ગમે તેટલો તણાવ હોય. આ એક મહત્વનો કાનૂની પાઠ છે કે વસિયત હંમેશા વ્યાવસાયિક વકીલની સલાહ લઈને અને સંપૂર્ણ પારદર્શિતા સાથે તૈયાર કરવી જોઈએ, ખાસ કરીને બીમારીના સમયમાં.